નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat Digital classમાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને હવે પોલીસ ગુજરાત પોલીસની દોડ તો આઠ જાન્યુઆરીથી શરૂઆત થઈ રહી છે, બરાબર? તો બધાને પહેલાં પહેલાં તો ઓલ the best કે આઠ જાન્યુઆરીના રોજ રનિંગની શરૂઆત થઈ રહી છે. અને ઘણા એવા ઉમેદવારો કે જે પ્રથમ વખત પોલીસનું ગ્રાઉન્ડ આપી રહ્યા છે, તો એ લોકો માટે આજે આપણે ખૂબ જ મહત્ત્વના એવી અપડેટ્સ તમારી સમક્ષ લઈને આવ્યા છે કે પોલીસના ગ્રાઉન્ડમાં આપણે જ્યારે જઈએ છીએ ત્યારે આપણે કઈ કઈ બાબતોને એવી ધ્યાનમાં રાખવાની છે કે જેના કારણે આપણને કોઈ પણ પ્રકારની મુશ્કેલી પડે નહીં, બરાબર? તો આજે આપણે એની ચોક્કસથી એક નાનામાં નાની બાબતો, નાનામાં નાની એવી કોઈ પણ બાબત આપણાથી રહી ન જાય એની આજે ચર્ચા કરવાના છે. તો વિડીયોને અંત સુધી બન્યા રહેજો અને હું તમને પ્રોપર અને સચોટ માહિતી આપવાનો સંપૂર્ણ પ્રયાસ કરીશ. એનું મહત્ત્વનું અને મોટું કારણ એ છે કે આપણે બે હજાર વીસ એકવીસની જે ભરતી હતી તેમાં પોલીસનું ગ્રાઉન્ડ એકવીસ મિનિટમાં પૂર્ણ કરેલ છે. તેમજ અન્ય જો વાત કરું તો ફોરેસ્ટનું ગ્રાઉન્ડ પણ આપણે ક્લિયર કરેલું છે. એટલે આપણી જોડે ઝાઝો એવો અનુભવ છે અને એના કારણે એ અનુભવથી હું તમને ખૂબ એવી સચોટ અને સાચી માહિતી આપવા જઈ રહ્યો છું. તો પહેલાંમાં પહેલી વાત કરીશું કે પોલીસ ગ્રાઉન્ડમાં ધ્યાનમાં રાખવાની બાબતો અને જે કંઈ તમારા પ્રશ્નો છે એ પ્રશ્નોનું હું નિરાકરણ લાવવાની સંપૂર્ણપણે પ્રયાસ કરીશ. તો અહીંયા પહેલો જ પ્રશ્ન એવો છે કે ડોક્યુમેન્ટ્સ ક્યાં લઈ જવા? તો ડોક્યુમેન્ટ્સમાં મારા વિદ્યાર્થી મિત્રો તમને ખાસ જણાવી દઉં કે જે કંઈ આપણો કોલ લેટર જે આપણે કઢાવીએ છીએ તો એ કોલ લેટરની પ્રિન્ટ લઈ જવાની છે. ઓકે, તો એનો પ્રિન્ટ લઈ જવાની છે અને એની સાથે આધાર કાર્ડ લઈ જવાનું છે. ઓપ્શનમાં એવું પણ આપેલું છે કે આધાર કાર્ડ ના હોય તો ચૂંટણી કાર્ડ, ચૂંટણી કાર્ડ ના હોય તો પાન કાર્ડ, પાન કાર્ડ ના હોય તો ડ્રાઇવિંગ લાઇસન્સ, અન્ય વગેરે વગેરે વસ્તુઓ તમે તમારો આધાર પુરાવા તરીકે લઈ શકો છો. પરંતુ હું અહીંયા તો તમને જો પ્રોવાઈડ કરું તો તમારે અહીંયા આપણું આધાર કાર્ડને લઈ જવાનું છે. ઓકે, તો ડોક્યુમેન્ટ્સમાં તમારે શું લઈ જવાનું ધ્યાન રાખવાનું કે આધાર કાર્ડ તમારે લઈ જવાનું છે. પહેલાંમાં પહેલી વાત કરીએ તો તમારું જે કોલ લેટર તમે જે કઢાવો છો એ કોલ લેટરની ઝેરોક્સ અને એની સાથે તમારે આધાર કાર્ડ લઈ જવાનું છે. ઓકે, આધાર કાર્ડની ઝેરોક્સ લઈ જવી હોય તો તમે આધાર કાર્ડની ઝેરોક્સ સાથે એની પર લઈ શકો છો. તદુપરાંત ઓરિજિનલ પણ તમારે એની સાથે લઈ જવાનું છે. તો હું એવું માનું કે આધાર કાર્ડની ઝેરોક્સ પણ લઈ જજો અને આધાર કાર્ડ ઓરિજિનલ એ પણ લઈ જજો. ઓકે, તો અહીંયા ક્લિયર થઈ જાય. બીજું અન્ય કોઈ ડોક્યુમેન્ટ્સની જરૂર ત્યાં પડતી નથી. ડીવી ડોક્યુમેન્ટ વેરિફિકેશન જ્યારે તમે સિલેક્ટ થશો ત્યારે તમામ ડોક્યુમેન્ટનું વેરીફાઈ થવાનું જ છે. ઓકે, ત્યારબાદ તમને વાત કરી દઉં કે જેવા તમે ગ્રાઉન્ડની બહાર જશો તો છ વાગ્યાનો સમય આપેલો છે. કેટલા વાગ્યાનો? કે છ વાગ્યાનો સમય છે, છ વાગ્યાથી શરૂઆત થશે. પરંતુ મારો અનુભવ એવો છે કે છ વાગ્યાનો સમય ખાલી લખવા પૂરતો જ લખે છે. ખરેખર આ લોકો ચાર વાગ્યાથી શરૂઆત કરી દે છે. કેટલા વાગ્યાથી? ચાર વાગ્યાથી જ ગ્રાઉન્ડની શરૂઆત કરી દેતા હોય છે. અને એ મેં વ્યક્તિગત જોયેલું હતું. બે હજાર એકવીસ વીસ એકવીસમાં પણ આપણો સમય છ વાગ્યાનો લખેલો હતો, જેમાં હું વહેલો હાજર થયો હતો અને ચાર વાગે આ લોકોએ ગ્રાઉન્ડની અંદર બોલાવવાની શરૂઆત કરી દીધી હતી. ઓકે, તો તમારે વહેલા બન જવું હોય તો તમે વહેલા જઈને પણ ગ્રાઉન્ડની અંદર જઈ શકો છો. એવું નથી હોતું કે જે જેમનો મોડો સમય છે એ લોકોને મોડા જ બોલાવશે, એવું નથી હોતું. રેગ્યુલર તમે જોવા જાઓ તો જે લોકો વહેલા ઉમેદવાર હોય છે, જે વહેલા પહોંચી જાય છે ગ્રાઉન્ડ પર, એ લોકોને અંદર જલ્દી લઈ જતા હોય છે. ઓકે, તમે જેવા ગ્રાઉન્ડ પર જશો તો ગ્રાઉન્ડ પર તમે મતલબ તમને એકદમ ગ્રાઉન્ડમાં નહીં જવા દે, પરંતુ તમારો ગેટ હશે, ગેટ આગળ તમારે ઊભું રહેવાનું છે અને એ ગેટ આગળ પોલીસ કર્મી ઊભા હશે કે જે તમારું જે કોલ લેટર છે એને ચેક કરશે અને તમારું આધાર કાર્ડ, તમારા કોલ લેટર અને આધાર કાર્ડ ચેક કરી ત્યારબાદ તમને અન્ય કોઈ પણ સાધન સામગ્રી લઈ જવા દેવામાં આવશે નહીં. તમારી બેગ તમે અંદર લઈ જઈ શકો છો, જેમાં તમે પાણીની બોટલ લઈ જવાની કોઈ મતલબ નથી રહેતો, કારણ કે પાણીની વ્યવસ્થા ત્યાં એકચ્યુઅલી હોય છે. ઓકે, તો તમારે ખાસ ધ્યાન આપવાનું છે. બેગ તમે લઈ જાઓ, તમે તમારું જેકેટ પણ પહેરી શકો છો, પરંતુ પહેરીને તમે જ્યારે ત્યાં જશો એવા એ લોકોએ વિભાગ પાડેલા હશે. તમે જેવા અંદર ગ્રાઉન્ડની અંદર જશો ત્યાં અલગ અલગ મંડપથી અથવા તો કોઈ પણ એવા લાકડા બાંધીને એનું વ્યવસ્થા કરી છે કે જેમાં મહિલા ઉમેદવાર આ બાજુ બેસશે અને પુરુષ ઉમેદવાર આ જગ્યાએ બેસશે. એવી રીતે તમને ત્યાં ઇન્ટ્રોડક્શન અથવા તો માહિતી આપવામાં આવશે. તમે જેવા ત્યાં જશો તો તમને ક્રમ વાઇઝ બેસાડી દેવામાં આવશે. ઓકે, અને ત્યારબાદ કોઈ ઉપરી અધિકારી એટલે કે ડીવાયએસપી અથવા તો પીઆઈ કક્ષાના અધિકારી જે તમારી સમક્ષ આવશે અને ગ્રાઉન્ડ પર તમામ જે કંઈ બાબતો હશે, જે કંઈ નિયમો અને રૂલ્સ હશે એ તમને ત્યાં તમને સંપૂર્ણ જાણકારી આપશે. એને તમારે ખાસ મગજમાં ધ્યાનમાં રાખવાની છે. ઓકે, હવે હું તમને એક આગળ વાત કરી દઉં તો તમને એ લોકો માહિતી આપશે કે આપણે તમારા ગ્રાઉન્ડ પર તમે જે આવી ગયા છો તો તમારે ખાસ કરીને રનિંગ ખૂબ સારી રીતે કરો એવું ઓલ the best તમને કહેશે, બરોબર. પછી ખાસ તમારું જે પ્રિન્ટ, તમારું જે કોલ લેટર છે અને તમારું આધાર કાર્ડ ક્યાંય પડી ના જાય, ક્યાંય ખોવાઈ ના જાય, એ તમારે તમારી તકેદારી રાખવાની છે, તમારે એને ધ્યાન રાખવાનું છે ખાસ. એટલે એ ખૂબ મહત્ત્વની વાત છે, એને યોગ્ય ધ્યાન રાખવાનું છે. તદુપરાંત આગળ હું વાત કરું તો બાયોમેટ્રિક કેવી રીતે થશે? તો બાયોમેટ્રિક એટલે કે શું? તો કે બાયોમેટ્રિક એટલે વિદ્યાર્થી મિત્રો આપણા અંગૂઠા, આપણો થંબ છે, આપણો થંબ ત્યાં મુકાવશે. આપણું જે કોલ લેટર આપ્યું છે ત્યાં બાયોમેટ્રિક જેવું બારકોડ જેવું આપેલું છે એને સ્કેન કરશે. ઓકે, અને એ સ્કેન કર્યા બાદ આપણા પગની અંદર ચીપ બાંધી દેશે. ચીપ ચીપ એટલે એવી કોઈ ઘડિયાળ નથી હોતી, પરંતુ એવું ત્યાં પણ એક બારકોડ જેવું હોય છે કે જે એક સ્કેનર મશીનથી સ્કેન કરી અને ત્યાં મૂકેલું હોય છે, બરાબર. એ આપણો ડેટા એ કોમ્પ્યુટરમાં સેવ થતો હોય છે. ઓકે, તો તમે જેવું બાયોમેટ્રિક તમારું પૂર્ણ થશે અને બાયોમેટ્રિક પૂર્ણ થયા બાદ તમને લાઇનમાં ક્રમવાઇઝ લઈ જઈને ગ્રાઉન્ડની બાજુમાં ગ્રાઉન્ડની બાજુમાં પણ વ્યવસ્થા છે, ત્યાં તમને લાઇનમાં બેસાડી દેશે કે એકવાર ચીપ બાંધ્યા પછી તમને વોશરૂમ જવા દેવામાં આવશે નહીં. એટલે ચીપ બાંધ્યા પહેલાં જ તમે વોશરૂમને એ બધું સંપૂર્ણ પૂર્ણ કરી દેજો. અન્યથા કોઈને ઇમરજન્સી જેવું લાગે તો પોલીસ કર્મીને તમે પૂછશો તો તમને ચોક્કસથી જવા દેશે અને જવા જ દેશે, હું મારું માનવું એવું. અને મેં અનુભવ જોયેલો છે, અમુકને ચીપ બાંધેલી હોવા છતાં પણ અમુક ઉમેદવારો એવા છે કે જેમને વોશરૂમ જવા દેવામાં આવેલા છે. તો પરંતુ હું એવું માનું છું કે ચીપ બાંધ્યા પહેલાં જ તમારે જે કંઈ ક્રિયા છે એને પૂર્ણ કરી દેવી જોઈએ, જેથી કરીને તમને ક્યાંય મુશ્કેલી ઊભી થાય નહીં. ઓકે, તમે જેવું બાયોમેટ્રિક પૂર્ણ કરશો, બાયોમેટ્રિક પૂર્ણ થયા પછી તમારી ચીપ પગે બાંધી દેવામાં આવશે. ત્યારબાદ તમને રબર બેન્ડ આપશે. શું આપશે? રબર. રબર આપણે જે છે જે રાઉન્ડ મારવાના છે કે પોલીસ ઉમેદવારો હોય છે જેમને બાર અથવા તેર રાઉન્ડ, જો જેને ચારસો ને સત્તરનું ગ્રાઉન્ડ હશે, ખાસ વાત કરી દઉં કે જે વ્યક્તિ જે આપણે ધારો કે ગોધરાની હું વાત કરું તો ગોધરામાં ચારસો ને સત્તરનો રાઉન્ડ મરાવશે. ઓકે, એવી રીતે જૂનાગઢમાં મોટું ગ્રાઉન્ડ છે, ત્યારબાદ અમદાવાદમાં મોટું ગ્રાઉન્ડ છે. ઓકે, તો જ્યાં મોટું ગ્રાઉન્ડ છે ત્યાં એક રાઉન્ડ ચારસો સત્તરનો જોવા મળશે, પરંતુ જ્યાં ગ્રાઉન્ડ નાનું હશે તો એ જે છે એ ચારસો મીટરનું હશે અને ચારસો મીટરનું ગ્રાઉન્ડ જે હશે તો તમારે તેર રાઉન્ડ મારવાના રહેશે. બરાબર, એની માહિતી પણ ત્યાં જ પોલીસ કર્મી દ્વારા તમને આપવામાં આવશે. ચારસો સત્તરનો રાઉન્ડ જેમણે બનાવ્યો છે તો એ લોકોને બાર રાઉન્ડ મારવાના હશે. પરંતુ મહત્ત્વની વાત એ છે કે જ્યારે આપણે રનિંગ કરવાની શરૂઆત કરીએ છીએ ત્યારે રનિંગમાં ખૂબ જ ઝાઝા પબ્લિક હોય છે, એની ભાગદોડમાં આપણે આપણા રાઉન્ડ ભૂલી જતા હોય છે અને એના કારણે ઘણી વખત આપણે ગ્રાઉન્ડ ફેલ થતા હોય છે. તો ખાસ કરીને એના માટે એ લોકો તમને રબર પ્રોવાઈડ કરશે. શું કરશે? રબર. તો તમારે જો બાર રાઉન્ડ મારવાના હોય તો બાર રબર લઈ લો અને તમારી આંગળીઓ છે, તમારા હાથ છે, ક્યાંક ને ક્યાંક ભરવી દો અને જ્યારે તમારો એક રાઉન્ડ પૂર્ણ થાય છે ત્યારે એ રબર તમારે ત્યાં ફેંકી દેવાનું છે, જેથી કરીને તમને આઈડિયા આવી જાય અને સંપૂર્ણ બારે બાર રબર નીકળી જાય છે તો તમને પણ અંદાજ આવી જાય છે કે ભાઈ મારો બાર રાઉન્ડ કમ્પ્લીટ પૂર્ણ થયેલા છે. જે વિદ્યાર્થીઓ રાઉન્ડ યાદ રાખી શકે છે એ લોકોને રબર લેવાની જરૂર હોતી નથી, એમને કંઈ વાંધો નથી. પરંતુ મારું એવું માનવું છે કે જો જ્યારે આપણે રનિંગની શરૂઆત કરીએ છીએ ત્યારે દોઢસો બસો છોકરાઓ સાથે દોડતા હોય છે, તો એમની ભાગદોડની અંદર આપણે આપણા રાઉન્ડ ઘણી વખત મિસ કરી દીધા હોય છે કે મારો રાઉન્ડ પહેલો છે કે બીજો છે, છઠ્ઠો છે કે સાતમો છે, આવી રીતે ઘણી વખત આપણે મિસ્ટેક થતી હોય છે. પરંતુ જો રબર બેન્ડ હોય તો તમે એને ચોક્કસથી છેલ્લે ભૂલી જાઓ તો પણ તેની ગણતરી હાથમાં રબર રહેલા હોય કે મારા આટલા રબર રહેલા છે તો એની આધારે તમે એની ગણતરી કરી શકો છો. ઓકે, તો આ તમને એક વિશેષ વાત કરી છે મેં, તો ખાસ ધ્યાન આપજો. લેડીઝ મહિલાઓ માટે તો કંઈ એટલું બધું તકલીફ નથી, મહિલાઓને તો માત્ર ને માત્ર ચાર રાઉન્ડ છે, સાડા નવ મિનિટનો ટાઈમ આપેલો છે, એટલે એ લોકો તો રાઉન્ડ એમને યાદ રહી જ જાય કે ચાર જ રાઉન્ડ છે, બરાબર. પરંતુ ખાસ મારા જે ભાઈઓ છે એમને રાઉન્ડની ઘણી ભૂલો થતી હોય છે. તમને એક ઉદાહરણ આપું, મારો ભાઈબંધ છે એક, અને એ ભાઈબંધ મારો ખૂબ સારું રનિંગ કરતો હતો અને એ પચીસ કિલોમીટર વીસ વીસ મિનિટની અંદર પૂર્ણ કરતો, પરંતુ જે તે સમયે એ એક રાઉન્ડ ભૂલી ગયો અને ગયા વર્ષે એ અને જે ગઈ ભરતી છે એમાં રાઉન્ડમાં ફેલ થયેલો છે. એટલે એવી ભૂલ મહેરબાની કરીને તમે કરતા નહીં. એટલે ખાસ ધ્યાન આપજો, રાઉન્ડ તો ભૂલતા જ નહીં. ભલે કદાચ એવું અમુકને રનિંગ ના થતું હોય, બાર રાઉન્ડ માર્યા પછી ટાઈમિંગ વધી જાય તો એ વાત વસ્તુ આખી અલગ છે, પરંતુ તમે રનિંગ તમારા ટાઈમિંગમાં પૂર્ણ કરો છો અને તમે ઉતાવળમાં તમે શું કરવાના છો, તમારી ઉતાવળમાં બાર રાઉન્ડ પૂર્ણ નથી કરતા અને તમને એવું લાગશે કે મેં બાર રાઉન્ડ પૂર્ણ કર્યા છે અને અગિયાર જ રાઉન્ડ વાગ્યા હશે તો તમે ફેલ ગણાશો. એટલે મારા વિદ્યાર્થીઓ તમામને એવું છે કે ખાસ રાઉન્ડ ગણવામાં કોઈ પણ પ્રકારની ભૂલ કરતા નહીં, અન્યથા જો તમે ભૂલ કરશો તો તમે ફેલ ગણાશો અને તમારા જે સિદ્ધાંતો, તમારા લક્ષ્યને તમે પહોંચી વળશો નહીં, પોલીસ સપનું તૂટી જશે, એટલે આ ભરતીમાં તમે નહીં સિલેક્ટ થઈ શકો. એટલે ખાસ કરીને કહું છું કે રાઉન્ડમાં ભૂલ ન પડે, રાઉન્ડમાં ભૂલ ન પડે. જો ભૂલ પડશે તો તમે ફેલ થશો. ઓકે, તો આની વાત કરી દીધી. હવે તમને વાત કરું કે રનિંગની શરૂઆત કેવી રીતે કરવી. પ્રશ્ન નંબર ત્રણ છે કે રનિંગની શરૂઆત કેવી રીતે કરવી, પાંચ કિલોમીટર કેવી રીતે દોડવું તેમજ મહિલાઓને સોળસો મીટર કેવી રીતે દોડવું, એની આપણે સંપૂર્ણ વાત કરી દઈએ. ઓકે, તો ખાસ કરીને રનિંગની શરૂઆત તમે જેવા ચીપ બાંધી દેશે ત્યારે તમને ક્રમ વાઇઝ લાઇનમાં ઊભા રાખવામાં આવશે. એવું નહીં, આર્મી જેવું નથી કે તમને એક સાથે ઊભા રાખશે, એવું નથી. તમને એક પછી એક ડિસ્ટન્સ રખાવશે, હાથનું ડિસ્ટન્સ રાખાવશે અને એ હાથનું ડિસ્ટન્સ રાખીને તમારે બધાને ઊભું રહી જવાનું છે અને ત્યારબાદ રનિંગની શરૂઆત તમને કરાવશે. તમારે રનિંગની ઝડપ એકદમ કરવાની નથી. જેવું ચીપ જ્યાં તમારું સ્કેનર મૂકેલું છે, તમારું જે જે સ્કેન થશે, જ્યાંથી તમારું જે ચીપમાં શરૂઆત થશે ત્યાંથી જ તમારે ઝડપ પકડવાની છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો ખાસ, અને હું તમને એક વાત કહી દઉં પહેલાંમાં પહેલી કે જેવા દોઢસોથી બસો છોકરાઓ દોડવાની શરૂઆત કરશે તો અમુક જણા જે રનિંગની પ્રેક્ટિસ નહીં કરી હોય એ લોકો ફોર્મમાં આવીને રનિંગ પહેલો જ રાઉન્ડ ફૂલ સ્પીડમાં મારી દેશે. તો તમારે એવી કોઈ પણ પ્રકારની ભૂલ કરવાની નથી. જો તમે પ્રથમ રાઉન્ડ ફૂલ સ્પીડમાં મારી દીધો તો હું તમને ગેરંટી કહું છું કે તમે અન્ય રાઉન્ડ પછી નહીં દોડી શકો. ભલે તમે ગમે તેટલી પ્રેક્ટિસ કરી હશે, તમે પાછળના રાઉન્ડમાં તમે નહીં કવર કરી શકો, નહીં દોડી શકો. એના માટે જ કહું છું, કારણ કે શિયાળાનો સમય છે, બોડી એકદમ ઠંડી થઈ ગઈ હશે, ઠંડી લાગતી હશે, શરીર જકડાઈ ગયું હશે, એટલે પ્રથમ રાઉન્ડની શરૂઆત એકદમ ધીમેથી જ કરવાની છે. પછી તમે પહેલો રાઉન્ડ દોડશો, ત્યારબાદ બીજો રાઉન્ડ દોડશો અને ત્રીજો રાઉન્ડ, આ ત્રણ રાઉન્ડ તમે દોડશો એટલે તમારી બોડી સંપૂર્ણપણે ગરમ થઈ ગઈ હશે અને ત્યારબાદ તમે પોતપોતાની કેપેસિટી પ્રમાણે રનિંગની ઝડપ વધારી શકો છો. ઓકે, અને ત્યારબાદ બાર રાઉન્ડને ક્લિયર કરજો. હું તમને ફરી એકવાર કહેવા માગું છું કે પ્રથમ રાઉન્ડની શરૂઆત જ્યારે તમે કરો છો તો પ્લીઝ મહેરબાની કરીને ઉતાવળ ના કરતા, દોડવાની ભૂલ ના કરતા કે પહેલો રાઉન્ડ સ્પીડમાં મારું, હું બધાથી આગળ નીકળી જાઉં. ભાઈ, એવો એવોર્ડ તમને નથી. આપણે પાંચ કિલોમીટર, પુરુષ ઉમેદવારોને ખાસ કહેવા માગું છું કે તમારે કોમ્પિટિશન તમારી જોડે દોડે છે એની સાથે નથી, તમારી કોમ્પિટિશન તમારી પચીસ મિનિટ સાથે છે. ખાસ ધ્યાન આપજો, તમારી કોમ્પિટિશન પચીસ મિનિટ સાથે છે, એટલે તમારે અન્યને હરાવવાની, અન્યની પાછળ પાડવાની મહેરબાની કરીને કોશિશ ના કરશો. અન્યથા આવી ભૂલ કરશો તો તમે જ ફેલ થવાની શક્યતાઓમાં આવી શકશો. એટલે પ્લીઝ મહેરબાની કરીને તમે તમારો રાઉન્ડ પ્રથમ, બીજો અને ત્રીજો રાઉન્ડ એકદમ ધીમે સ્પીડ અને તમારી બોડીને ગરમ કરો. ત્યારબાદ બોડી ગરમ થયા પછી તમે ઓટોમેટિકલી સ્પીડ વધીને તમે દોડી શકશો અને બાર રાઉન્ડ ખૂબ જ સરળતાથી પૂર્ણ કરશો. એવી રીતે મારી મહિલા ઉમેદવારોને પણ કહેવાનું કે મહિલા મારી બહેનો, ખાસ કરીને તમે પણ જ્યારે દોડવાની શરૂઆત કરો છો તો આજુબાજુ તમારી બહેનપણીઓ જે હોય એમને અથડાય કે ઠોકાઈ ના જતા, કારણ કે ઘણી વખત એવું બને છે કે આપણે ઉતાવળમાં ઝડપમાં એકબીજાને ભાગદોડમાં પડી જવાય છે અને પડી જવાથી ઇન્જરી, પગ જો પગ થોડો મચકોડાઈ ગયો તો તમારું રાઉન્ડ ત્યારબાદ તો દોડી જ નહીં શકાય. એટલે મહિલાઓ અને પોલીસના જે પુરુષ ઉમેદવારો બંનેને કહું છું, દોડવાની અંદર ખાસ પ્રકારે તમારે ધ્યાન આપવાનું છે. કોઈ એકબીજાને અથડાય નહીં, એકબીજાની ઠોકર ના વાગે, કોઈને ધક્કો મારવાનો નથી, બરોબર? તમારે સંપૂર્ણ ધ્યાન આપવાનું છે અને તમને પણ કોઈ ધક્કો ના મારે તેની પણ તકેદારી તમારે રાખવાની છે. અને આપણે અલગ દોડવાની શરૂઆત કરવાની છે. એવું નહીં કે હું પાટા જે આપણું ગ્રાઉન્ડ છે એની એકદમ, ધારો કે માની લો એક ગ્રાઉન્ડ છે, તમને પ્રેક્ટિકલી અહીંયા બતાવું એટલે તમને વિશેષ આઈડિયા આવે કે અહીંયા આપણું માની લો આ ગ્રાઉન્ડ છે, બરોબર? ઓકે, તો આ ગ્રાઉન્ડ આપણો રાઉન્ડ છે. હવે નોર્મલી લોકો શું કરતા હોય છે કે આ ગ્રાઉન્ડની નજીક દોડવાની કોશિશ કરતા હોય છે, બરોબર? તો ઝાઝુ પબ્લિક એવું હશે કે જે ગ્રાઉન્ડની નજીક જ દોડવાનો, અને આ નજીક દોડનારા કેવા હશે? નજીક દોડનારા જે બીમાર લોકો, માદા લોકો, જેમનાથી દોડાતું નહીં હોય, એકદમ ધીમું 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 દોડનારા, જે તમને ડિસ્ટર્બ કરશે. શું કરશે? ડિસ્ટર્બ. એટલે જે ઝડપથી દોડનારા ઉમેદવારો છે એ લોકો બહાર જ દોડી જાવ, ભલે થોડું દોડવાનું થાય ભાઈ, થોડું દોડવાનું વધી જશે એનો કોઈ વાંધો નહીં, પરંતુ તમારે બહાર દોડીને તમે એકલા સંપૂર્ણપણે દોડી શકો છો. જો અહીંયા તમે નજીક દોડવા જશો તો તમને આ લોકો ઘણા ડિસ્ટર્બ કરશે, જેના કારણે તમે એમનું સાઈડ કાપવામાં પણ હરખું ન, મતલબ એ રીતે ઘણી ઘટના બનશે. એટલે ખાસ ધ્યાન આપજો. ઓકે, મહિલા ઉમેદવારોને પણ કહી દઉં કે મહિલા ઉમેદવારો પણ આપણે ખાસ પ્રકારે તમારે સાડા નવ મિનિટ આપેલી છે, તો સાડા નવ મિનિટનો ઉપયોગ કરીને તમારે સોળસો પૂર્ણ કરવાનું છે. તમારે પણ કોઈ અન્ય મહિલા સાથે કોઈ કોમ્પિટિશન નથી, તમારે તમારી મિનિટ સાથે, તમારા સમય સાથે કોમ્પિટિશન છે, તો એ સમયને ધ્યાનમાં રાખીને સોળસો મીટર પૂર્ણ કરો. જો અન્યથા તમે કોઈને હરાવવાની કોશિશ કરશો તો તમે તમારો થાક લાગશે, થાકના કારણે તમે અન્ય દોડી નહીં શકો અને તમારો ટાઈમ પૂર્ણ થઈ જશે અને તમને આવા ખૂબ જ પછી ત્યારબાદ પસ્તાવાથી કોઈ મહત્ત્વ નહીં રહે. એટલે જે કંઈ બાબત મેં તમને કીધી એ તમામ બાબતને ધ્યાનમાં રાખજો. ઓકે, પોલીસ ગ્રાઉન્ડમાં દોડતી વખતે ધ્યાનમાં શું રાખવું? જે મેં તમને આગળ વાત કરી કે પોલીસ ગ્રાઉન્ડમાં દોડતી વખતે તમારે એકબીજાને પડી ન જવાય, ઠોકર ન વાગે, ત્યારબાદ તમે એકબીજાને ધક્કા મૂકી ન કરી શકો. આવી બાબતોને ધ્યાનમાં રાખવાની છે. દોડતી વખતે ખાસ ધ્યાન આપો કે મોઢું પહેલાં બંધ રાખવાનું છે, નાકથી શ્વાસ લેવાનો અને ત્યારબાદ મોઢું ઓટોમેટિકલી ખુલી જ જાય છે, બરાબર? કેમ કે ઘણું લોંગ રનિંગ કરવાનું એટલે મોઢું ખુલવાનું છે, બરાબર? અને એકદમ શાંતિથી દોડો, એવું નહીં કે એકદમ ઉતાવળ કરીને એવોર્ડ લઈ લો, એવોર્ડ કોઈ મળવાનો નથી ભાઈ, બરાબર? તમે ઓગણીસ મિનિટમાં પૂરું કરશો તો એ કોઈને માર્ક્સ આ વખતે મળવાના નથી. એટલે પચીસનો ઉપયોગ કરો અને શાંતિથી દોડો અને ક્લિયર કરો, બરાબર? કારણ કે ઘણા એવા ઉમેદવાર હોય છે કે હોંશે હોંશે ખૂબ જલ્દી દોડવાની કોશિશમાં એમને હાર્ટ એટેક આવી શકતા હોય છે અથવા તો ચક્કર આવી શકતા હોય છે. આવું બધું ન થાય એને ખાસ ધ્યાન આપજો. જેવું તમે રનિંગ કરીને આવશો એવું તમે ગ્લુકોઝની સુવિધા આપશે. પોલીસના ગ્રાઉન્ડ પર તમે દોડિંગ કરી આવશો, તમને પાણી તેમજ ગ્લુકોઝની સુવિધા હશે, તો તમે પાણી અને ગ્લુકોઝ પી અને તમે તમારો સ્ટેમિના જાળવી શકો છો. ઓકે, ત્યારબાદ આગળ વાત કરીએ કે જે ઉમેદવારો પોલીસની અંદર ગ્રાઉન્ડની અંદર દોડી ગયા ત્યારબાદ તેમને એક ચોરસની અંદર, મતલબ એક કોઈ મંડપ અથવા તો કોઈ જેવી જગ્યા હશે જ્યાં તમને ભેગા કરશે. ધારો કે બસો છોકરાઓ દોડ્યા હોય તો એ બસો એ બસો છોકરાઓને પહેલાં એમના પગની ચીપ કાઢી લેવામાં આવશે અને એ ચીપ કાઢ્યા બાદ તમને એક જગ્યાએ એકઠા કરવામાં આવશે. એકઠા કર્યા બાદ જે ઉમેદવાર ફેલ થયેલા છે એ ઉમેદવાર ફેલ થયેલાનું નામ બોલશે, જે ઉમેદવાર ફેલ થયા છે એ લોકોને નામ બોલશે, અથવા તો જેમને ચેસ્ટ નંબર આપેલા હશે, છાતી પર જે ચેસ્ટ નંબર આપેલા છે ચેસ્ટ નંબર બોલશે, તો એ ચેસ્ટ નંબર તમે બોલે એટલે તમારે હાજર થઈને જે ફેલ થયા હોય એ લોકોને સહી કરીને તમારે બહાર નીકળીએ. તમારે લાલ કેમિકલ જેવું હોય છે, લાલ જેમાં એમાં હાથ ડુબાડીને તમારે બહાર જતું રહેવાનું હોય છે. અન્યથા જે પોલીસ ઉમેદવાર પાસ થયા કે જે પોલીસની ગ્રાઉન્ડમાં પાસ થયા છે એ છોકરાઓને આગળની પ્રોસેસ એટલે કે પીઈટી અને પીએસટી માટે, એટલે કે તમારી હાઇટની અંદર તમે પીઈટી તો ગ્રાઉન્ડ પાસ કર્યું છે એટલે પીએસટી માટે તમને તમારી હાઇટ, તમારી ઊંચાઈ જે છે, તમારું વજન કેટલું છે, તમારું છાતી, ચેસ્ટ બધું ક્રાઇટેરિયામાં તમે આવો છો કે કેમ, એ સંપૂર્ણની તપાસ માટે તમને ત્યાં મોકલવામાં આવશે, તમને ત્યાં આગળની પ્રોસેસ કરવામાં આવશે. ઓકે, તો હવે આગળ વાત કરીએ કે વજનની વાત કરીએ તો તમે જેવા ઉમેદવારો, ખાસ પુરુષ ઉમેદવારોની હું વાત કરી દઉં તો પુરુષ પુરુષ ઉમેદવારો જેવા ગ્રાઉન્ડ ક્લિયર પાસ કરશે ત્યારબાદ તેમને એક જગ્યાએ બેસાડી દેવામાં આવશે અને ત્યાં તમને તમારી ઊંચાઈ, તમારું વજન, તમારી ચેસ્ટ માપવામાં આવશે અને મહિલાઓને માત્ર ને માત્ર વજન અને હાઇટ માપવામાં આવશે. ઓકે, તો ઘણી વખત કેવું બને છે કે અમુક ઉમેદવારો ખૂબ રનિંગની પ્રેક્ટિસ કરીને તેમનો વજન ઘટી ગયો છે, એના કારણે પુરુષ ઉમેદવારોને પચાસ કિલો વજન જોઈતું હોય તો એમનો વજન ઓગણપચાસ કિલો જ થતો હોય છે, તો તેમને ઘણી મુશ્કેલી ઊભી થતી હોય છે. તો તમે ચિંતા કરવાની જરૂર નથી. ત્યાંના ઉમેદ પોલીસ ઉમેદવારો, ત્યાં પોલીસ જે કર્મચારી હોય છે એ ઘણા સારા હોય છે, સ્વભાવ એમનો ખૂબ સારો હોય છે, એ પણ આપણા ભવિષ્યનું વિચારતા હોય છે. તો જેનો વજન થોડો ઘણો ખૂટતો હશે તો તમને વધારી દેશે એવું નહીં, પણ તમને પાણી પીવા મોકલશે, તમને કંઈ ખાવા મોકલશે કે તમે તમારું થોડું ખાઈ અને તમારા પેટની અંદર કંઈ નાખી દો જેથી કરીને તમારું વજન વધી જાય. ઓકે, તો તમે એવો મોકો તમને આપશે અને તમારે એ રીતે એને ક્રાઇટેરિયાને પાર કરવાનો છે. જે ઉમેદવારોને છાતી ચેસ્ટ થતી નથી, પોલીસ ઉમેદવારો છોકરાઓની વાત કરીએ કે જે એમને છાતી ઘટે છે તો તેમને દંડ મારી દેવાના છે. તમારી છાતી માપ, જે તમારી છાતીની માપ થાય એ પહેલાં તમારે દંડ મારવાના છે. દસ, વીસ, ત્રીસ, તમારી જેટલી કેપેસિટી પ્રમાણે દંડ મારી લેવાના, જેથી કરીને થોડી છાતી ફૂલે અને તમારી છાતીને મેક્સિમમ તમે ફૂલાડી શકો. ઓકે, આ ઘટના બનતી હોય છે. એવી રીતે મહિલાઓને જે આ વજનની વાત કરીએ તો મહિલા ઉમેદવારોને વજન ઘટવાની ખૂબ જ મોટામાં મોટી સમસ્યાઓ, કેમ કે મહિલાઓનો વજનમાં ખૂબ જ તકલીફ ઊભી થતી હોય છે. મેં ઘણી વખત જોયું છે, મેં ઘણા ગ્રાઉન્ડમાં પોતે હું ગયો છું કે જ્યાં મહિલાઓને ખૂબ જ વજન બાબતે તકલીફ ઊભી થતી હોય છે, કારણ કે તેઓ સારું રનિંગ કરીને પાસ, રનિંગ તો પાસ કરી દે છે, હાઇટમાં પણ આવી જાય છે, પરંતુ તેમનું વજન થતું નથી અને વજન ન થવાથી તેઓ ફેલ થાય છે. એટલે મહિલાઓને ખાસ કે જે થોડું ઘણું તેઓ પાણી અને કેળાનું સેવન, એટલે કેળા ખાઈ એટલે જેથી તેમનું વજન આવી જાય, બરાબર. અને જેવું તમે ગ્રાઉન્ડ પાસ કરશો, તમારી આ સંપૂર્ણ વિગતો પૂર્ણ થશે, તમે સંપૂર્ણ ક્લિયર કરશો એટલે તમને એક પેપર ઝેરોક્સ જેવું, મતલબ ઝેરોક્સ જેવા આવશે, જેમના તમામના નામ હશે, જે લોકો પાસ થયા છે એ લોકો નામ હશે અને એની અંદર તમારું અહીંયા નામ લખેલું હશે, બરોબર. અહીંયા તમારી સામે સિગ્નેચર કરવાનો હશે, સિગ્નેચર કરી દેવાની અને જોડે તમને ટાઈમ આપ્યો છે કે તમે કેટલી મિનિટમાં આ દોડ પૂર્ણ કરેલ છે એનો ટાઈમ તમને દર્શાવ્યો છે. આ સંપૂર્ણ તમારે જોઈ લેવાનું છે. જ્યારે તમને સહી કરવા માટે કાગળિયું અંતે આપે છે તો એ સહી કરવામાંની અંદર પ્રથમ કોષ્ટકની અંદર તમારું નામ હશે અહીંયા, બરોબર. ત્યારબાદ ત્યાં તમારે અહીંયા સહી કરવાની અને ત્યારબાદ તમારો અહીંયા ટાઈમિંગ શું છે, તમે સમય કેટલા સમયમાં પૂર્ણ કર્યું છે. તો પ્રથમ અહીંયા ધારો કે માની લો કે કોઈ નામ હોય, ત્યારબાદ એણે કેટલું રનિંગ જે છે એને અહીંયા સહી કરવાની છે અને તેને કેટલી મિનિટમાં પૂર્ણ કરેલું છે એ અહીંયા વિગત દર્શાવેલી હશે. આ તમામ વિગતો તમારે જોઈ અને ત્યારબાદ તમને ત્યાંથી તમારા ચેસ્ટ નંબર જમા કરી અને તમને ત્યારબાદ ગ્રાઉન્ડની બહાર મોકલવામાં આવશે. ઓકે, તો આ આટલી પ્રોસેસ તમને મેં જે સમજાવી એ તમામ બાબતોને ધ્યાનમાં રાખ્યું છે. અને હવે હું તમને વિશેષ કહું કે જે જે ઉમેદવારોને ગ્રાઉન્ડ નજીક છે એ લોકોને રનિંગ નથી થતું તો એ લોકો અત્યારે ખાસ કરીને લોંગ રનિંગ પર ફોકસ કરો અને એકદમ ધીમે ધીમે દોડવાની લોંગ સ્ટેમિના બિલ્ડઅપ કરો તો તમે રનિંગ ક્લિયર કરી શકો છો. તો જેટલી માહિતી મારી સાથે હતી તમને મેં શેર કરી છે. અન્યથા જો તમને કોઈ પ્રશ્ન ઉદ્ભવે તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, જેનો હું સંપૂર્ણપણે આપવાનો જવાબ આપવાનો સંપૂર્ણ પ્રયાસ કરીશ. તો વીડિયો અને ખાસ કરીને બધાને ઓલ the best, મહિલા ઉમેદવાર અને તેમજ પુરુષ ઉમેદવારોને બધાને ઓલ the best. કોઈ પણ ચિંતા કર્યા વગર ભગવાનનું નામ લઈને, તમે જે ભગવાનને માનો છો તેમનું નામ લઈને શાંતિથી દોડવાની શરૂઆત કરો અને ગ્રાઉન્ડ પાસ કરો અને આવનારા ભવિષ્યના પોલીસ ઉમેદવાર બની ઈમાનદારપૂર્વક નોકરી કરો અને તમારા આપણા દેશની, તમારા સમાજનું, તમારા કુટુંબનું નામ રોશન કરો એવી બધાને શુભેચ્છાઓ. તો નવા વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.